મિત્રો, આજે હું તમારી પાસે એક નવી જ વાત લઈને આવ્યો છું. રજા હતી એટલે શાકભાજી લેવા આજ હું ગયો. હવે શાકભાજીવાળા પાસે ગયો અને સ્વાભાવિક જ મેં વાત કરી કે હવે તો શાકભાજીમાં પહેલાં જેવા સ્વાદ રહ્યા જ નથી. તો શાકભાજીવાળો મને કહે, આ મોદી સાહેબના હિસાબે આવું થયું દાદા. મેં તું ચમકો, મેં કીધું મોદી સાહેબને આમાં ક્યાં વિચાર આવ્યો ભાઈ તું? મોદી સાહેબ આમાં શું કર્યું? તો મને કે આ મોદી સાહેબે ગામડામાં ઘરે ઘરે શૌચાલય બનાવ્યો ને, એટલે હવે કોઈ ખેતરમાં જતું નથી, એટલે મને કે સ્વાદ ક્યાંથી આવે? મિત્રો, આ વાત તો અહીંયા પૂરી થઈ, પરંતુ સમજવાની વાત તો હવે આવે છે. જો મિત્રો, આપણા ગ્રાહકને કંઈ પણ ફરિયાદ હોય ત્યારે એ જે ભાષામાં સમજે ને એ ભાષામાં તમે એને સંતોષકારક રીતે સમજાવી દો તો આપણો ધંધો છે એ જોરદાર પણ ચાલે અને વાંધો પણ ન આવે. તો મિત્રો, આજની મારી આ સારી વાત તમને ગમી હોય તો લાઈક અને શેર જરૂર કરજો, અને હા, શેર તો કરવાનું ભૂલતા જ નહીં, સબસ્ક્રાઈબ પણ કરજો. દાસ અનિલના જય સ્વામિનારાયણ.